નમસ્કાર, હું રાહુલ કાચા, આરકે એન્ટરપ્રાઇઝ તરફથી હું આજે અશોકભાઈ જાનીને મળવા આવ્યો છું, જે પોતે વિશિષ્ટ બાળકો ઉપર કામ કરે છે અને એને સક્ષમ બનાવવાનું કામ કરે છે અને પોતે ઘણા બધા સંશોધનો પણ કરેલા છે. પ્રકૃતિ બચે તેના માટે પણ પ્રયોગ કરે છે. હવે તેમને રેઇન વોટર હાર્વેસ્ટિંગ પોતાના ઘરે જ કરવું છે, એટલે આ જગ્યામાં તે પોતે રેઇન વોટર હાર્વેસ્ટિંગ કરવા માંગે છે અને જે વધારેનું પાણી હશે એ પોતે જમીનમાં ઉતારવા માટેનો પ્રયત્ન કરવા માંગે છે, એટલે એના માટે હું આજે એમને મળવા આવ્યો છું.
હા, નમસ્તે મિત્રો. રાહુલભાઈ જે વરસાદના પાણીનો સંગ્રહ કરવાની પોતે એક સરસ મજાની કળા ધરાવે છે અને પોતાના અનુભવનો લાભ પણ બીજાને આપી રહ્યા છે. તો આજે એમનો લાભ લેવા માટે મેં એમને મારા ઘરે બોલાવેલા અને વરસાદના પાણીનો વધારે વધારે કેવી રીતે ઉપયોગ થઈ શકે કે જેથી આવનારા સમયની અંદર જળ સંકટને આપણે નિવારી શકીએ. તો આપ જરૂર રાહુલભાઈ કાચાનો સંપર્ક કરશો અને આપને એ અંગે જે કંઈ મૂંઝવણ હોય એ બાબતમાં એ એમનો નિષ્ણાંત તરીકે એમની સલાહ આપી શકશે.